જય સિકોતેરમાં, સીતારામ. જો હે ને 7:30, 7:45 જેવું થયું, એમ કંઈ ઘડિયાળ મને જોઈતી હું જોયું ને હે ને મારે સા મૂકવા જ જવાનું હોય સાર વાટવા બીજે ખેતરી વાટું વેલા સા કરી દે ને તો પીએ ને પછી જાય. તે સા મૂકી દે પહેલાં ને પછી તો જો કે થોડું થોડું કામ તો હોય તે પછી કરી. હું પહેલાં સાનું કામ કરી દે ને તો એને બધાને વહેલું જવા તો વહેલું નીકળે છે કે હા હે ને નેટું બધી હકલને મૂકવાની હોય, ઢારિયા મૂકતી ને તેવા હાટું થોડી ઘણી ભીંજાણી હોય તો તડીકે નાખી દે, સુકાઈ જાય એવા હાટું. આ બધી છે નેટ ટ્રેક્ટરમાં ને ભરમાં ને ઢાક પાથરવામાં ને મોહરવામાં હોય ને હલકું હલકું હોય ને એ ન ખાય, હલમ હલમ પૂરા હોય ને એ ખડેલા ખાઈ જાય ઝીણકા ને એ ને હામટા હોય ને તે ખાય, ન કરતા ન ખાય, ભીહાનો એ કા ન ખાય એવું બધું. તે હે ને મેં ગેસી સા મૂકી દીધો, તે ઉકળે છે ને તો પછી દૂધ નાખવાનું દે ને આખો આવે ગરવાળા તાલારા ગીરનો ગર આવે અમારે આ કરવે છે એવા હાટ. જો હે ને મેં સા પીએ લીધો અને રસિયા કોઈ સા પીએ ને એવામાં નાખવાના છે વાંદા સાના ઠામ ધોવાનું પછી એટલે સાના ઠામ ધોવા નાખે ને પાછું સા મૂકો ને તો કાંઈ આવે કે કોસી તને કોઈક મહેમાન કે આવે ને તો પછી બીજી ટોપડીમાં ન કરવું પડે ને, એક સાની ટોપડી હોય એમાં સા કરીએ તો ભાવે વધારે ને મીઠો લાગે ને.
ન ભાવે એવું હોય.
એમ કહેતા હોય બધા, એક ને એક ટોપડીમાં ચા કરે ને તો ટોપડી ન બગડે. સાતા જો કે ગમે એમાં ભાવે. તો હવે ને વાહિંદાની કરે ને પછી કામ કરવું ને એ વિચારીએ. સાર વાટવા જવાનું હતી, ઘડીક કે તું હાલ ને ઘડીક કે તું આ રે, તે જોઈએ કામ કરી એમાં જવાનું હોય કે નહીં જવાની હોય તો જાય. હમણાં હું કીધું કે ખેતરમાં નથી ગઈ કેટલા દી થયા. એને વાહિંદા ભેગા થયા ને જો અમારે વારવાનું બાકી છે ને આ ખડની નિરણ થઈ ગઈ પાણી કરે અટાણામાં ભીહુન બધી એની ઓલી સાઈડ હે જે બાકી છે એકાદ પાણી કરવાની ને જાણી નખાઈ ગયું ને ઓલી કે પાણી કરવાનું બાકી હતી નાખવાનું બાકી હે, ગમાણીમાં હે એને જ નાખવાનું બાકી. આ બેની થઈ ગયું છે, હાલે નાખવાનું. લીલું ખડ અટાણમાં આણી બહુ ભાવતું નથી ખડી પણ.
અમે આવે આવ્યા ને આ છે, કાં છે આ પાખણા પવન સરખીના પાખિયા. મેં ને એટલા પહેલી વાર એટલા બહાર જોઈએ, એના સેટ જો કે જોઈએ જ આપણે. આ બધા ગાડીમાં ઓલી કોરા બે ગાડી પવન સરખીમાં જોઈએ ને તો ઝીણકા લાગે, પાસેથી જોઈએ તો મોટા મોટા લાગે. ઘડે ઘડે ગાડી પછી પીડી પીડી કરો પૂરી જ નથી થતી ગાડી. મોટા મોટા. હવે ને અમે જઈએ બીજા ખેતરી. ફાઇનલી વિચાર લીધું કે મારે જવાનું છે. હમણાં કેટલા દી પછી બીજી વાડીએ જાય, કઈ 2, 3, 4 મહિના પછી જાય. 3-4 મહિનાથી હું આ ખેતરી નહોતી આવી. 3-4 મહિના પછી બીજી વાડી જાય. અમારે ખડ વાટવાનું હોય ને આ લીલી સાર હતી એ વાટવાની હે. ને આ ને ઉપર હાઈવે હે ને આ હેઠો રોડ છે, એ અમારી વાડી જાય તે હાટો હેઠે રોડે રોડે વ્યા જાય. એ જાજુ સાટું ને થોડુંક જ છે. કેટલા દી પછી અમે અમારી બીજી વાડી આવ્યા. હમણાં કે દુકાન નહોતા આવ્યા કે કામ બહુ કંઈ કામ નહોતું એવા હાટું. ને જા હે સાર એ અમારે વાટવાની છે. કે સ્વામો અને એ જે બધા આવે, ચાર પાંચ જણા, ચાર પાંચ જણા આવ્યા વાટવા. ત્યાં આગળ વટાઈ જાય. ખડ હે થોડુંક હેઠા ને એવું બધું હોય ને સાર વાટવાની છે. આ ખડે જે થોડુંક ઝીણકું છે. આ બધો બાંધો હેઠ વા લગન. આ સાઈડ છે સાર, ખડ ખડ છે સારી પર. આ ને રાઈસે વાટવાનું ચાલુ કરી દીધું. આ હેઠું એટલું હોય ને પછી આ બાંધો ની બધી આજ કેટલુંક વઢાય જોઈએ કઈ.
વઢાઈ જાય, ટ્રેક્ટર ભરવાનું હોય.
એક ટ્રેક્ટર, એક ટોલી ભરવાની. આ તો બહુ વાઢા જેવું નથી, ઝીણકું ઝીણકું હે.
એ આ પાછું વાવવાનું હતું એવું, આ ચોખ્ખું થઈ જાય ને.
હા, ને જો આજે સાઈડ પાણી ભર્યું ને એમાં થોડુંક ખાડામાં હે, બાકી તો સુકાઈ ગયું. ને આ બધા ખેતરમાં પાણી પાણી છે.
હા, આખા ખેતરોમાં.
આખા ખેતરમાં હે. ના છે ને તડકો થાય ને ઢાંકણું થાય તી બહુ વાંધો નહીં આવે.
તડકો ઓછો લાગશે થોડો.
હા, ન કરી હે ને ખેતરમાં તડકો ઓછો લાગે કે ઝાઝા દી પછી કામ ખેતરનું કરે ને તો એક હાથોથી લાગે, ના પછી ન લાગે કે કાંઈ મને એવા થાય ને એવા હાટું. ને હમણાં જો કે આમ નહોતું કર્યું, પણ આજ છે ને પવન હે ને ઢાંકણું ઢાંકણું રહે બહુ વાંધો નહીં આવે.
એ નહીં કર્યું હું તો કરે.
હા, રાઈસી તા કરે ની હમણાં નથી કર્યું કે હમણાં હે ને મારું વારું ના આવતું ખડ વાઢવા આવવાનું.
ઘેર રહેવાનો વારો હતો, ઘેર રહેવાનો વારો હતો.
હે
આજ આવી, આજે ત્રાર આવી તો.
ના, આજ તો પછી ક્યારેક ક્યારેક તો ખેતરમાં આવવું જોઈએ ને, નકર ખેતરનું કામ પછી ભૂલાય તો નહીં. જો કે પછી થોડુંક અઘરું લાગે થોડાક દી પછી કર્યું હોય તો. ન કરી ખેતરનું કામ જ્યારે હોય નહીં ત્યાર પછી કાયમી કરતા હોય ને તો એટલે અઘરું ન લાગે. પછી 4-5 મહિને કે 3-4 મહિને કે કરીએ ને તો એક આધો દી અઘરું લાગે, પછી તો કાયમી નહીં આવતું જાય કે અમારે ધંધો જ કાયમીનું ખેતરનું કામ ન જોઈએ. એ તો હવે ને હું વાટવા માંડા ના કરાય એક ઊભી ઊભી વાતું કરે, એક ખૂતણ પુગાડી દે તો એક ખૂતણ બે લઈએ ને તો કાંઈ કા ખૂતણ પૂગે જાય.
હા,
તો
હજી તો આ એક ખૂતણ હોય ને, હા, બીકોરે જાજી.
હા, ઓલી સાઈડ વધારે હે, આ થોડીક એક છે, એ જરીક ઝલક લેલા વિડીયામાં. ને આ સાઈડ એટલી છે ને વચમાં થોડીક નથી વધે, આખું ને જરીક વધે ગઈ. આ એટલી વાટવાની છે, એવું કેટલુંક વઢાય બપોર થાય તો ખબર પડે કેટલા વાગ્યા લગન વાટીએ તો મને નથી ખબર. જેટલે ઘડી વઢાય એટલે ઘડી વાટીએ, જેટલું ટ્રેક્ટર ટોલી લગભગ આવે સીપીઓ આવે તે ભરા હે. પછી જોઈએ આ તડકો કેવો હોય, પછી બપોર થતા જાય ને એ કામ ઓછું થતું જાય, તડકો થાય ને એટલે અટાણમાં થોડુંક વધારે થાય. તો જોઈએ કેટલુંક વઢાય ને કામ ભરાય ને ખડ ને સાય ને વાટવાના હોય જેટલું વઢાય એટલું વાટ્યું. બપોર લગનમાં લગભગ તો બપોર લગન રહ્યું કે પાછું એક બે દિન હાલે ને એ વાટો. જો હે ને 12:30 થયા ને અમે ખડ વાટ લીધું ને સાર વાટ લીધી ને એવું બધું કરી લીધું. ને ટ્રેક્ટર ભરાઈને ગયું એ આગળ જાય, અમારે જવા ડેલો બંધ કરવાનો હે અને પાણીના કેનિયા અને મારો સામાન બુસ્કોટ ને એવું કાંઈ હાસવેલા હતા.
ટ્રેક્ટર ભરે મોકલી દીધું.
ટ્રેક્ટર પછી ભરાઈ જાય તો વ્યુ જાય ને ટ્રેક્ટર ટોલી થઈ ગઈ, એક બે દી હાલ ગઈ,
હા, તો ક્યાં
ત્રણ ચાર દી નીકળી જાય તો સારું. ને આ વડલો રૂપાળો ને ઘડીક વાર તડીકાનો,
પવન એવો ટાઢો આવે કે નીંદર આવે
હા પવન અસલ નો આવે, ઘડીક પોરો ખાય ને પછી નીકળીએ વાડીએ પાછા.
જાય.
તડકો લાગે તો ખરી. તો આ થોડાક દી કામ ન કરે ને પછી કામ કરે તો થોડો થોડો લાગે. આ છે ને મારા ભાઈ થોડીક વાર તો ઢાકલું હતું ને તડકો હતો, ઢાકલું હતું ને તડકો હતો, ને પછી થોડોક તડકો ઠાકો રોકો પડ્યો તો તમારું કામ થઈ ગયું. તો હાલો જઈએ પછી એને હાલે. હે તો 2-3 દી પાછું આવવું જો હે. પછી મારો તો વારો આવે ખરી, ન આવે કઈ નક્કી ને રે. તો આ હે ને ડેલો હે બંધ કરી દઈએ, ઢોર નો ગીરે. આ હે ને ઢોર ગીરે જાય, ઢોરનું ખાસ ધ્યાન રાખવું પડે. વાટમાં ડેલો હે, ડેલો બંધ કરી દઈએ ને તો ઢોર ન આવે, નકર ઢોર હે ને આ લીલાડા બધા રહેવાનો દે ને. આ એકાદો બે જ ઘેરો હોય, જાજુ ના જ ન રાખવાનું. તેવા હાટવા ડેલો બંધ કરી દઈએ તો ઢોર ન ગીરે, નકર અમારે ઢોર ખાય ને ખૂંદે ને એવું બધું કરે. અમારે હે ને ઢોર હામટા હતી, કુસો બગડે ઈ નો હાલે. હા સે ડેલો. ને આ હે ને ખડ હમણાં વાઢા જેવું થઈ જાય. અને આ હિંગરોટીનો વેલો હે ને આ હે સણેક સીપડી ચાલે. આ એમ સણેક સીપડી કે ખાવાનું ટેસ્ટિંગ અસલ હોય, આ રીતનું હોય દેખા. ને આ હિંગરોટાના વેલામાં તો દેખાતા નથી હિંગરોટા મને એક ને આ હિંગરોટાનો વેલો આ હે, ને આ હે સણેક સીપડીનો વેલો, એમાં તો આવે. ના કોને ને વંડી જોઈ, વંડી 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 ના કે ઢોર રહેવાનો દે. હા રોડી જાય. હાલો આ મારા ગઈ જાય ને આ મારા ગઈ પણ જાય ને ટ્રેક્ટર જાય અમાર મોર. ડેલો દેવાય જાય તો પછી સમજાય દેવાય ગયો ને.
હાલો.
હાલો.